bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકામાં ગુજરાત સ્ટેટ પેટ્રોનેસ લિમિટેડ ગાંધીનગર દ્વારા હાથ ધરવામાં આવનારા ગેસ પાઇપલાઇન પ્રોજેક્ટ સામે ભારત આદિવાસી સંવિધાન સેનાએ કડક વિરોધ નોંધાવ્યો છે. સંસ્થાના ભરૂચ જિલ્લા પ્રમુખ અશ્વિનભાઈ પટેલની આગેવાની હેઠળ ઝઘડિયાના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનમાં જણાવ્યું હતું કે ઝઘડિયા તાલુકાનો રાજપારડી, સારસા અને અવિધા વિસ્તાર ભારતીય બંધારણની અનુસૂચિ 5 હેઠળ આવે છે અને ત્યાં પેસા કાયદા મુજબ ગ્રામસભાને જમીન, કુદરતી સંસાધનો અને વિકાસ પ્રોજેક્ટ અંગે નિર્ણય લેવાનો અધિકાર આપવામાં આવ્યો છે. સંસ્થાનો આક્ષેપ છે કે ગ્રામસભાની પૂર્વ મંજૂરી લીધા વિના ગેસ પાઇપલાઇન માટે જમીન માપણી અને સર્વે જેવી કામગીરી શરૂ કરવામાં આવી છે, જે બંધારણની અનુસૂચિ 5 તથા પેસા એક્ટનો ભંગ કરે છે. આ કારણે ખેડૂતો અને ગ્રામજનોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા માંગ કરવામાં આવી છે કે ગ્રામસભાની મંજૂરી વિના પાઇપલાઇન સંબંધી કોઈપણ કામગીરી રોકવામાં આવે. અગાઉ પણ ખેડૂતો દ્વારા જીએસપીએલને લેખિતમાં વાંધા દર્શાવતી અરજી આપવામાં આવી હતી. દરમિયાન રાજપારડી ગ્રામ પંચાયત ખાતે યોજાયેલી ગ્રામસભામાં પણ વંઠેવાડ રાજપીપળા ગેસ લાઇન મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. જો આ મુદ્દે યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ પર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
તારીખ 24/12/2025ના રોજ આજે ગ્રામસભા પેસાના અંતર્ગત યોજાઈ હતી રાજપારડી ગ્રુપ ગ્રામ પંચાયત ખાતે, જેમાં સદર બે મુદ્દા એવા હતા. ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ કોર્પોરેશન જે એમની ગેસ પાઇપલાઇન લઈ જવા માગે છે, રાજપારડી વંઠેવાડથી વડિયા સુધીનો પ્રોજેક્ટ છે, જેમાં 2010થી આ લોકોએ જાહેરનામું બહાર પાડેલું હતું. 2016માં કોઈપણ જાતની ગ્રામસભાના ઠરાવ વગર અને ખેડૂતોને સંબંધિત જાણ વગર નંબર 6માં હક પાડી દીધા. 2016થી નથી ખેડૂતોની જમીન એને થતી, નથી કોઈ ભાડું આવતું કે હેરાનગતિ થાય છે. પાછા 2022માં એને સંપાદિત કરે છે, જેમાં સક્ષમ અધિકારી તરીકે શ્રી RM Khant સાહેબ આવે છે એટલે તેમને પણ અમે આ વિસ્તારના ખેડૂતો બધા આવેદન આપે છે, એમની અરજી પર સહી લેવામાં આવે છે. છતાં પણ અમારા જે મુદ્દાઓનો કોઈ જવાબ આવતો નથી અને ફરી પાછા 2025માં નવું જાહેરનામું લઈને આવે છે. તો મારે સરકારશ્રીને એવું પૂછવું છે કે તમને આ પ્રોજેક્ટ પર આટલો બધો 2010થી 2025 સુધી આટલો બધો પ્રેમ કેમ છે, જ્યારે ખેડૂતો વિસ્થાપિત થાય છે, એમની જમીન વિસ્થાપિત થાય છે, પર્યાવરણને નુકસાન થાય છે, રોજગારી છીનવાઈ રહી છે અને ખેતીનું કચ્ચર ઘાણ નીકળી રહ્યું છે. તો અમે આ ગેસ પાઇપલાઇન ગ્રામસભાના ઠરાવ વગર કોઈપણ ખેડૂતને વિશ્વાસમાં લીધા વગર જો કામ કરશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે એના અનુસૂચિત 5ના વિસ્તાર પેસા એક્ટ મુજબ અમે કાર્યવાહી કરીશું. બીજો રાજપીપળા અંકલેશ્વર જે સ્ટેચ્યુને જોડતો માર્ગનો હાઈસ્પીડ 6 લેન કોરિડોર થઈ રહ્યો છે. મેન રસ્તો તો 6 લેન થઈ રહ્યો છે, પણ ઠેક ઠેકાણે જ્યાં જ્યાં એમને જરૂર જણાય ત્યાં બાયપાસ પણ રસ્તો આ લોકો લઈ જઈ રહ્યા. મારે એવું પૂછવું છે સરકારને કે 10-10 વર્ષથી આ સ્ટેચ્યુને જોડતો 4 માર્ગીય રસ્તો છે તે તમે સરખો નથી બનાવી રહ્યા. ગોવાલીથી મુલદ ગુમાનદેવને જોડતો આરસીસી 4 ટ્રેક રસ્તો આજે 4-5 વર્ષથી તમે નથી બનાવી રહ્યા અને વળી પાછું આ 6 ટ્રેક લાવેલા છો. 6 ટ્રેકમાં આ રાજપારડી ચોકડીને આજુબાજુના બધો સમગ્ર વિસ્તાર, જે પાનના ગલ્લા, ચાની લારી, નાના નાના ઠેલા, ગેરેજોવાળા એ બધા વિસ્થાપિત થઈ જવાના છે, તો એ રોજગારી ક્યાંથી મેળવશે? અને બાયપાસમાં પણ લગભગ નંબર ઓફ પ્લાન્ટ, સિલિકાના પ્લાન્ટ જઈ રહ્યા છે, તો એ પ્લાન્ટ બંધ થશે, લોકોની રોજગારી બંધ થશે, તેને પ્લાન્ટમાં નાખતા રો મટીરિયલ ટ્રાન્સપોર્ટવાળા બેરોજગાર થશે. કેટલા કેટલા કોમ્પ્લેક્સ જઈ રહ્યા છે, કેટલા કેટલા એને થયેલી જમીન જઈ રહી છે. તો જ્યારે તમે 4 માર્ગીય માર્ગ છે ને એના પર એટલો મોટો ટ્રાફિક નથી, તેને સુચારુ રૂપે તમારે બનાવવાની જરૂર છે. તો તમે 6 ટ્રેક લાવ્યા, 6 ટ્રેક લાવ્યા તો ભલે લાવ્યા, પણ પાછા બાયપાસ લાવ્યા છે. તો આ અંગે સંપાદન માટે મધુપરા હોય કે રાજપારડી હોય, આ ગામમાં તમારે કામ કરવું હોય તો પેસા એક્ટ અનુસંધાને અનુસૂચિ 5 પ્રમાણે તમારે અમારી ગ્રામસભાની મંજૂરી લેવી પડશે અને જે લીધેલી નથી. અને અમે સર્વે ગ્રામજનો આનો ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમની ગેસ લાઇન અને હાઈ સ્પીડ કોરિડોરનો વિરોધ કરીએ છીએ. એને માટે અમે 1 ઇંચ જમીન પણ આપવાના નથી. એ ગ્રામસભામાં અમે સર્વાનુમતે ઠરાવ કરેલો છે.
નમસ્કાર. આજે અહીં રાજપારડી ખાતે સરપંચશ્રીની અધ્યક્ષતામાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેની અંદર મુખ્યત્વે બે મુદ્દા લેવામાં આવ્યા હતા. એમાં એક છે જીએસપીએલ કંપનીની જે ગેસ લાઇન બાબતે અને બીજું અંકલેશ્વર રાજપીપળા જે 6 લેન કોરિડોર અહીંયાથી પસાર થવા માટે જે લેન્ડ એક્વિઝિશન સંપાદન કરવા માટેની વાત આવેલી છે, એના મુદ્દે અહીંયા ગ્રામસભામાં એને નામંજૂર કરવા માટેનો ઠરાવ માટે અહીં સર્વસંમતિએ લોકોએ વાત કરી હતી અને જેની સહમતિ સરપંચશ્રીએ પણ આપેલી છે. એટલે આ મારે આ તબક્કે એ કહેવું છે કે જ્યારે આ ઝઘડિયા તાલુકાનો રાજપારડી અનુસૂચિ 5 વિસ્તાર અને જ્યાં પેસા કાનૂન લાગુ પડતો હોય ત્યારે જે આ ગ્રામસભાની પૂર્વ મંજૂરી દરેક તબક્કે લેવામાં આવતી હોય છે, ત્યાં આ સર્વે કરવા માટેની પણ અને કોઈ પણ અહીંયા પ્રક્રિયા કરતા પહેલા ગ્રામસભાને અહીં વિશ્વાસમાં લેવામાં આવેલી નથી, જે ખોટું છે અને ગેરબંધારણીય છે. અહીંથી હું આપણે કલેક્ટરશ્રી અને જે પણ ઉપરી અધિકારીઓ લાગુ પડતા હોય એમને અહીંયાથી વિનંતી કરીશ કે જ્યારે આ બધી પ્રવૃત્તિઓ અહીંયા આપના ધ્યાને અમે દોરીએ છીએ અને આવું ગેરબંધારણીય પ્રવૃત્તિઓ ના થઈ, લોકોએ ઘર્ષણમાં આગળ ન આવવું પડે એ તબક્કે આ અહીં તમે પહેલેથી જ આ બધી તકેદારી લઈ અને ચાલો તે યોગ્ય રહેશે. આ અનુસંધાનમાં બીજું અહીં જે પણ લોકો અહીં ઉપસ્થિત છે સર્વે આ તબક્કે અહીંયાથી જ આ કોઈ ઠરાવ મંજૂર કરવામાં આવતો નથી અને આ પ્રોસેસ જ અહીંયા બંધ કરી દેવામાં આવે તેવી અમારી માંગ છે.
જીતુ રાણા સાથે સતીશ વસાવા, Divyang News, Jhagadia, Bharuch.